હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે હું તમારા માટે લઈને આવી છું ભારો બાંધવાની નવી જ રીત. તો આપણે આજે આ તમે ત્રણ ભારા જોઈ શકો છો ઘાસ. તો મિત્રો, તમે જોયું ને, આ ત્રણ ભારા ઘાસ છે. તો એ ઘાસને આજે આપણે એક જ ભારામાં બાંધવાના છીએ, કારણ કે આ ત્રણ ભારા આપણે ગાડી પર લઈને બેહાય ને અને આપણને તકલીફ પડે, એના કરતાં આપણે બધું ઘાસ એક જ ભારામાં બાંધશું. એ તમે જોજો કઈ રીતના. તો મિત્રો, આપણે આવી રીતના ત્રણ કાપડ લઈ લેવાના છે અને આવી રીતે મૂકવાના છે. તો મિત્રો, જોયું ને તમે, આવી રીતના આપણે ભાર બધું ત્રણ કપડાં તમે જોઈ લો, જોયા ને મિત્રો? અને મિત્રો, આપણું આ ત્રણ ભારા ઘાસ છે, બરાબર? એને આપણે એક જ ભારામાં કઈ રીતે બાંધશું એ તમે જોજો. પહેલું કરી આપણે આવી રીતના મૂકશું. તો મિત્રો, પહેલું કર્યું એક આ બાજુ, એક આ બાજુ, એવી રીતના મૂકવાનું. તમે જોઈ લો, એટલે આપણો ભારો બગડે નહીં એમ. તો એ બે મૂકે ને તો પછી આ ત્રીજું કર્યું આપણે વચમાં મૂકવાનું છે. એટલે શું, ભારો આપણે જ્યારે ઊંચો કરીએ ને ત્યારે બે બાજુ લટકી ના જાય એટલે. તો મિત્રો, બધું જ ઘાસ આપણે જે છે એ બે બાજુ અને વચ્ચે ત્રણ ભાગમાં મૂકતું જ જવાનું છે, બરાબર? તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે બધું ત્રણ ભારાનું ઘાસ એક ભારાની અંદર મૂકી લીધું છે. તો કઈ રીતે મૂકી છે એ તમે જોઈ લો. તો મિત્રો, તમે જુઓ કે આ ભારો કેટલો લાંબો લાંબો બંધાયો છે ને કમ્પ્લીટ. તો આ ત્રણ કાપડ મેં તમને બતાવ્યા હતા, એ કાપડને આપણે ભારો આવી રીતના બાંધી લઈશું. તો આ ત્રણ કાપડ એ બાંધવાથી આપણું ઘાસ છે ને વધારે જાય છે કે આપણે ગાડી બેહવામાં તકલીફ નહીં પડતી. તો મિત્રો, આપણો ભારો થઈ ગયો છે રેડી. તો તમે ભારો આપણે જોઈ શકો છો કેટલો સરસ રીતે બંધાયો છે, બરાબર ને? અને લઈને આપણે બેસતા કમ્પ્લીટ ફાવશે, બરાબર? તો મિત્રો, તમને આજે મેં આ સ્ટીક બતાવી એ તમને કેવી લાગી? તો તમે આ વીડિયો જોયો અને અમારે ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. તો ફરી જ મળીશું નવા વિડીયોમાં.